નેતા શ્રદ્ધા રાજપૂત જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. શ્રદ્ધા, બિહારની રાજનીતિમાં જે મોટો બદલાવ આવ્યો છે, સત્તર સત્તર વર્ષ ભાજપ સાથે ગઠબંધન પહેલા રહ્યું હતું, પરંતુ ત્યારબાદ ભાજપ સાથે છેડો ફાડી દીધો હતો. એનડીએમાં પણ તેમનું સ્થાન નથી એવી વાત કરવામાં આવી હતી, પણ હવે નીતિશ કુમાર ફરી ભાજપ સાથે ભળ્યા છે અને ભાજપ સાથે જ નવી સરકાર રચશે.
જો અત્યારે એ કઈ બાજુ જવાના છે અને નવી સરકાર કઈ રીતે રચાવાની છે એના વિશે તો સ્પષ્ટતા હજુ થઈ નથી. જેટલું સમાચારના માધ્યમથી અમે જાણ્યું છે ને આ મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારને સાંભળ્યા છે, વસ્તુ એ છે કે જે મહાઠકબંધન છે એની અંદરના જેટલા પણ સાથીઓ છે એ ત્યાં કામ નથી કરી શકતા, ગૂંગળામણ અનુભવે છે અને એમની જે તેજસ્વી સાથેની જે સરકાર હતી એમાં અરાજકતાવાદી જે શાસન હતું એ પાછું આવ્યું હતું છેલ્લા દોઢ વર્ષની અંદર. જે સુશાસન બાબુની ઇમેજ એમની અમારી જોડે જયારે એનડીએ ગઠબંધનમાં હતા ત્યારે અમે બિહારની અંદર અમારી સરકારોએ, ગઠબંધનની સરકારે બિહારને એક સુશાસન પૂરું પાડ્યું હતું. જે છેલ્લા દોઢ વર્ષમાં એવું લાગતું હતું એમને કે એ સુશાસન ક્યાંક ને ક્યાંક દબાઈ ગયું હતું અને બિહારમાં લાલુજીની જે પરંપરા રહી છે જંગલ રાજ સ્થાપિત કરવાની, એવી તેજસ્વી યાદવ યંગ પોલિટિશિયન હોવા છતાં પણ એ બિહારને ફરી જંગલ રાજ તરફ જે છે એ લેવા બનાવવા જઈ રહ્યું છે. અને મને આ તબક્કે લાગે છે કે જંગલ રાજ તો ન જ થવું જોઈએ. આપણે એક સુશાસન તરફ કોઈ રાજ્યને વાળ્યું હોય, ત્યાંના લોકો ખૂબ મહેનતુ છે, વિકાસનો અધિકાર એ તમામ લોકોનો છે. તો જે બી નિર્ણય એમણે કર્યો હશે એ કદાચ જે બિહાર છે એમના ગઠબંધનની અંદર ભારતીય જનતા પાર્ટીની જે વિકાસની વિચારધારા સાથે જોડાવા માંગતા છે તે નિર્ણય ટૂંક સમયમાં આવશે, એમાં આપણે જોઈએ શું થાય છે આગળ.
પણ આપે જે વિકાસની વાત કરી રહ્યા છો, સવાલ તો એ પણ થાય ને કે જનતાનો મત લે છે નીતિશ કુમાર અને ત્યારબાદ વારંવાર પલટીઓ મારે છે, એક તરફથી બીજી તરફ, બીજી તરફથી એ તરફ.
એ તો જેડીયુના પ્રવક્તા જ આના વિશે કંઈ કહી શકે છે કે એમણે શું નિર્ણય લીધો છે. નીતિશ કુમારજી પોતે એમણે અત્યારે કહ્યું છે કે ગુગળામણ અનુભવતા હતા છેલ્લા દોઢ વર્ષની અંદર જે તેજસ્વી યાદવ સાથેનું એમનું ગઠબંધન હતું એમાં બિહારમાં જે કામો કરવા જોઈતા હતા એ નહોતા. જ્યાં સુધી એનડીએનું ગઠબંધન હંમેશા નીતિશ કુમારને સપોર્ટ કરતું છે, ભારતીય નીતિશ કુમારને સપોર્ટ કરતી રહી છે, ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની અમારી જે વિચારધારા છે કે સૌનો સાથ અને સૌનો વિકાસ હોવો જોઈએ, એની અંદર દેશના કોઈ પણ ખૂણે અમારી સરકાર હોય કે ગઠબંધન એનડીએ સાથે હોય, તમામોનો અમારો એક જ નિર્ણય છે કે લોકોની સુખાકારી વધવી જોઈએ. મોદીજીની ગેરંટી જે છે, જે ગરીબો માટે છે, જે યુવાઓ માટે છે, જે મહિલાઓ અને ખેડૂતો માટે છે, ત્યાં સુધી પહોંચવી જોઈએ, એ મૂળ મંત્ર અમારો છે. દેશની અને રાષ્ટ્રની ભક્તિ કરવી એ મૂળ મંત્ર અમારો છે. એટલે અમે અમારી વિચારધારામાં બિલકુલ ક્લિયર છે. અમારી વિચારધારામાં અમે ડે વનથી ક્યારેય કોઈ બાંધછોડ નથી કરી અને એ વિચારધારા સાથે જેણે પણ જોડાવું છે તો એમણે વિકાસની રાજનીતિ સાથે જોડાવું છે તો મોસ્ટ welcome છે.
જી, આભાર અમારી સાથે જોડાવા બદલ.